મધ્યપ્રદેશના છતરપુર જિલ્લાના પોલીસ ઉપર પથ્થરથી જીવલેણ હુમલાના ગુનામાં પકડાયેલી અને બાદ પોલીસ જાપ્તામાંથી ફરાર થયેલી આરોપી મહિલાની સુરતમાંથી ધરપકડ કરાઈ છે. આરોપી મહિલા છેલ્લા એક અઠવાડિયાથી સુરતમાં રહેતી હતી. પોલીસે બાતમીના આધારે મહિલા આરોપીની ધરપકડ કરીને મધ્યપ્રદેશ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. કાપોદ્રા પોલીસને બાતમી મળી હતી કે મધ્યપ્રદેશના છતરપુર જિલ્લાના સિવિલ લાઇન્સ પોલીસ સ્ટેશનમાં પોલીસ ઉપર એસોલ્ટના ગંભીર ગુનામાં પકડાયેલી અને ત્યારબાદ જેલથી તબીબી સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં દાખલ કરેલી, ત્યાંથી ફરાર થઈ ગયેલી મહિલા રીતુ દિલીપ જાટવ ત્યારે સુરતના કાપોદ્રા ભરવાડ ફળિયામાં રહે છે. હાલ કાપોદ્રાના ભરવાડ ફળિયાની સામે આવેલા બ્રિજ નીચે ઊભેલી છે. જે બાતમીના આધારે તપાસ કરતા મહિલા આરોપી રીતુ દિલીપ જાટવની ધરપકડ કરાઈ છે. મહિલા આરોપીના ઘરે તેના પતિને કોઈ જૂના ગુનામાં પકડવા માટે સિવિલ લાઇન્સ પોલીસ સ્ટેશનથી પોલીસના માણસો પહેલી માર્ચ બે હજાર ત્રેવીસના રોજ ઘરે ગયા હતા. તે વખતે તે પોતે, તેના પતિ દિલીપ, સસરા હરિભાઈ, જેઠ જીનુ, જેઠાણી રામસખી, નણંદના છોકરો રોહિત તેઓના પતિને લઈ જતા રોકવા માટે પોલીસ ઉપર પથ્થરમારો કર્યો હતો, જેમાં પોલીસના માણસોને માથા તથા શરીરના ભાગે ગંભીર ઇજાઓ કરતા આ બાબતે પોલીસ ફરિયાદ દાખલ કરાઈ હતી. જેમાં આરોપી મહિલાની પોલીસે ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરતા કોર્ટે છતરપુર જેલમાં મોકલી આપી હતી. જેલમાં પંદર દિવસ પહેલા પેટમાં દુખાવાનું બહાનું કાઢી છતરપુરની સિવિલ હોસ્પિટલમાં દાખલ થયા બાદ બાથરૂમ જવાનું બહાનું કાઢ્યું હતું. ત્યારબાદ બાથરૂમની અંદર બારીમાંથી પાછળની સાઈડે પાણીની પાઇપલાઇન વાટે નીચે ઉતરી ફરાર થઈ જવા પામી હતી. ત્યારબાદ છેલ્લા એક અઠવાડિયાથી સુરત ખાતે રહેતી હતી. હાલ પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી અને મહિલા આરોપીનો કબજો છતરપુર પોલીસને સોંપવા તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.